Vadodara ના પંડયા બ્રિજથી સ્ટેશન તરફ જતા રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર થઈ ગઈ છે. સતત વરસી રહેલો વરસાદ અને વરસાદમાં રોડ રસ્તા પર ખાડા પડી જવાની સમસ્યા થતી હોય છે, પરંતુ આટલી હદ સુધી આ સમસ્યા થાય તેના કારણે વાહન ચાલકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. પંડયા બ્રિજથી સ્ટેશન તરફ જવાના રસ્તા પર તમે એક નજર કરો તો આખો જ રસ્તો જમ્પિંગ રસ્તો બની ગયો છે. ઉબડખાબડ રસ્તો છે, મસમોટા ખાડા પડી ગયા છે, વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે અને વાહનોની સાથે સાથે લોકોના શરીરને પણ નુકસાન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા દાવા કરવામાં આવે છે પ્રી મોન્સૂનની કામગીરીના, પરંતુ આ પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત થઈ જાય છે જ્યારે વરસાદ બાદ નજીવો વરસાદ પડે અને તેમાં જ રોડ રસ્તા પર મસમોટા ખાડા પડી જાય છે. અત્યારે આ નજારો પંડયા બ્રિજથી સ્ટેશન તરફના રોડનો છે. આખો જ રસ્તો ઉબડખાબડ તમે જોઈ શકો છો. અહીંથી પસાર થતી જે ગાડીઓ છે તે પણ જાણે ડાન્સ કરતી હોય તે રીતે આ રસ્તા પરથી પસાર થઈ રહી છે.
હા હા, ટેક્સ ભરો છો. આમ ક્રોસ આવી જાય કોઈક વ્હીકલ વાળો, આમ આખું આવશે. આમ પાછળ હા, ઉપર નહીં.
Vadodara શહેરનું નામ ખડોદરા પડ્યું એના અનેક ઉદાહરણ છે. જોવા જઈએ તો ચોમાસું આવે એટલે Vadodara શહેરમાં ખાડા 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 પડી જાય છે. હાલ આપણે પંડ્યા હોટલથી એસટી ડેપો જતો આ મુખ્ય રોડ છે અને મુખ્ય રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે કોઈ એમ્બ્યુલન્સ સગર્ભાબેનને લઈને જાય તો ડિલિવરી પણ થઈ જાય એવો આ રોડ થઈ ગયો. Vadodara શહેરના સત્તાધીશો, અધિકારીઓ શું આ રોડ પરથી જતા આવતા નથી? જાય છે, આવે છે, પરંતુ આ રોડ બનાવતા નથી. કારણ શું છે? બીજી બાજુ Vadodara મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે, મોદી સાહેબના ફોટાના લઈને ચૂંટણીઓ જીતીને સત્તા પર આવી ગયા છે. અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક કોઈ પણ રીતે નોકરી લાગી ગયા છે. જ્યારે Vadodara શહેરના નગરજનો વેરો ભરે છે, વેરાનું વળતર આપવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાની, વળતર આપવાની જગ્યાએ કળતર આપી રહ્યા છે. તો Vadodara શહેરમાં જે મેયર છે, જે ચેરમેન છે, કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે આ રોડ પર આવીને એક વિઝિટ મારે. રોડ સારો હોય તો બનાવે ના, પરંતુ જો બહુ રોડમાં ખાડા હોય તો Vadodara શહેરના નાગરિકો માટે લખોટી ગગડતો રોડ આ પંડ્યા હોટલથી એસટી ડેપો જે રોડ છે એ બનાવે એવી અમારી માંગ છે.